ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના અને દીપો રામ ગ્રૂપ દ્વારા વિદ્યાર્થીઓનો સન્માન સમારોહ યોજાયો. દહેગામ તાલુકાના ગામડાઓમાં ક્ષત્રિય સમાજના ધોરણ 10 અને ધોરણ 12માં સારા માર્ક્સ મેળવી પાસ થયેલ વિદ્યાર્થીઓનો સન્માન સમારોહ નીલકંઠ પ્લાઝા હોલ ખાતે યોજવામાં આવ્યો, જેમાં આશરે 160 જેટલા વિદ્યાર્થીઓને મેડલ, નોટબુક અને પેન આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. મુખ્ય મહેમાન તરીકે ઠાકોર સેના પ્રદેશ ઉપપ્રમુખ શ્રી જગતસિંહ ચૌહાણ, ગાંધીનગર જિલ્લા પ્રમુખ શ્રી ગોવિંદસિંહ સોલંકી હાજર રહ્યા. આ તમામ કાર્યક્રમનું સંચાલન ઠાકોર સેના દહેગામ તાલુકા તથા શહેર ટીમ અને દીપોરામ ગ્રુપ દ્વારા કરવામાં આવ્યું. તાલુકા પ્રમુખ અશોકસિંહ ઝાલા અને શહેર પ્રમુખ ભરતસિંહ સોલંકીએ કાર્યક્રમમાં હાજર રહેલ તમામ વડીલશ્રી અને વાલીઓનો આભાર વ્યક્ત કર્યો. રિપોર્ટર દિનેશ ચંદ્ર શાહ, દહેગામ.